વસ્તી જ્યાં બહુ મેરની, નારી પાતળ પેટ, ઘી પથ્થર વખાણમાં ભૂંય બરડો બેટ. એવા બરડા ડુંગરના બારાડી પંથકની આજે આપણે વાત કરવાના છીએ, જેમણે ઝવેરચંદ મેઘાણીએ પોતાના પુસ્તક સૌરાષ્ટ્રની રસધારમાં આઈ જાસલ નામના શીર્ષકથી ઉલ્લેખિત કરેલ છે. વાતની શરૂઆત કરતા પહેલા મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. આઈ જાસલ, આ તેજણ તરસે તરસે તલવલાંસ, થાળમાં બે કળહા પાણી નાખીશ બેન. અર્થાત કે આ તેજણ ઘોડી તરસે તરસે ટળવળે છે, થાળામાં બે કળસિયા પાણી નાખીશ બહેન. ભલે નાખંસ ભાઈ. તેજણની તરસ છીપી ત્યાં લગી પણિયારીએ સીંચી સીંચીને થાળામાં પાણી ઠલવ્યું. તરસ છીપાતા ઘોડીએ મોં ઊંચું કરી ને જોરથી હણહણાટી નાખી, કેમ જાણે એના ધણીને શાન કરતી હોય કે હવે હું તૈયાર છું. તેજણનો અસવાર તે કુછડીનો મેર લાધવો હતો. લાધવો બરાડીમાં પોતાના સગાને મળવા ગયેલો, તે આજ કુછડી ભણી ને પાછો વળ્યો હતો. રસ્તો કાટવાણા પાસ થઈ અને પસાર થતો હતો, તેથી અત્યારે તે કાટવાણાના પાદર સુધી આવ્યો હતો. અને તરસી થયેલી ઘોડીએ જોર કરી અસવારને ડેરવાવ તરફ લાવવા તે વાવની નજીક આવ્યો હતો. તે સમયે પાણી ભરવા આવેલી પણિયારી તે ચારણિયારી જાસલ હતી અને તેને અસવાર સાથે ઉપર પ્રમાણે બધી વાતચીત થઈ હતી. પાણી પાનારનું ફરજ ફીટાડવા સારું લાંધવો 5 કોરીઓ પણિયારીના પગ તરફ થોડે દૂર ફેંકી અને બોલ્યો, લે બીન, તારા વીર લાધવાનો આ કમખો, જો ના પાડ તો તુને આ ભાઈના હમ છે. પણિયારી બોલી, લાધાભાઈ, એની કાંઈ જરૂર નથી, મારે ઘેર પ્રભુનો પ્રતાપ છે, તમે હમ દીધા એટલે હું લાચાર, હું કમખો લાશ, પણ એક વાતે ખર બપોર થયાસ એટલે શિરામણ કીધા વિના બીનને ઘેરથી ભૂખ્યા ના જવાય. લાધવે ઘણી આનાકાની કરી, પણ ખરા ભાવના આગ્રહ પાસે છટકનાર કોણ છે? ધીમે ધીમે તેણે પોતાની ઘોડી જાસલની પાછળ હાંકી અને બહેનને ખોરડે આવ્યો. એની ઓસરીની થાંભલીએ ઘોડીને બાંધી અને એને જાસલને ઓસરીમાં નાખી આપેલા ચાકડા ઉપર તે બેઠો. જાસલની ઉંમર આશરે 20 વર્ષની હતી. તેના અંગે અંગમાંથી રૂપ નીતરતું હતું. જાસલના પતિનું નામ ચારણ ધાનો ભેડો હતું. જાસલે ધાના ભેડાની નવી પરણેલી પત્ની હતી. પોતાની જૂની સ્ત્રી પુનસરીને 45 વર્ષ થઈ ગયા, પણ કાંઈ છોરું ન થયું. ત્યારે ધાના ભેડાએ પુત્રની લાલસાએ 2 વર્ષથી આ નવું લગ્ન કર્યું હતું અને બંને શોકીઓ વચ્ચે સારો બનાવ ન રહેવાથી તેમને થોડે થોડે દૂર નોખા નોખા ઘરોમાં રાખી હતી.
ધાના મોટા ભાગે નવા ઘરનો અતિથિ હતો. પુનસરીને વિશેષ ઈર્ષાનું કારણ આ પણ હતું. નસીબ જોગે આજે ધાનો ઘેર ન હતો, કઈ કામે બહાર ગયો હતો. જાસલે લીલાછમ રંગના જાડા બાજરાના બે રોટલા, તાસડી ભરીને દૂધ, આગળ ગોળનું એક મોટું દડબું અને ડુંગળીનું શાક જે પહેલેથી તૈયાર હતા તે પૂરે ભાવે પરોણાને પીરસ્યા. લાધવો પણ પોતાનું પાગડું સાંગ માંચી ઉપર મૂકી અને કોગળા કરી તથા પગ ધોઈ અને ઓરડામાં જમવા બેઠો. બસ પુનસરીને તો જોઈતું હતું તેવું નિંદાનું કારણ મળી આવ્યું. અલી એ જો જો, ઓલો લોઠો કોણ છે? એ કોણને તાણ કરી કરીને પીરહે છે? એવી એવી ચર્ચા તેણે પાડોશમાં ચાલુ કરી. ચેપકા જેવામાં ચતુર ચારણિયાળીઓના ટોળા એકઠા થઈ અને બિચારી નિર્દોષ જાસલની મન ભાવની નિંદા કરવા લાગ્યા. જમી રહ્યા પછી લાધવે ઘેર બે ઘડી તડકો ગાયડો. બહેનનું મફત ન ખવાય એવી માન્યતાથી વિદાય થતી વખતે લાધવે જાસલના હાથમાં 25 કોરી મૂકી, પણ તે પાછી આપતા જાસલ બોલી, ભાઈ, જગતમાં મૈયરમાં મારે કોઈ નથી. આજથી તું મારો ધર્મનો ભાઈ. જો સાચો ભાવ હોય તો કોઈ વસમી વેળાએ આવી અને ઊભો રહેજે. પ્રભુ તને હેમખેમ રાખે. એટલું બોલી ને સજળ નયને તેણે લાધવાના દુખણા લીધા. દુખણા લેતા ચોળા ફળી જેવી તેની કોમળ આંગળીઓમાંથી ફૂટેલા અનેક ટચકા વિદાય લેતા લાધવાએ સાંભળ્યા. બહેનને પગે લાગી ને લાધવા સવાર થયો. રવાના થતા થતા તેણે ટપકતે નેત્રે બહેન જાસલને હાથ જોડ્યા. એ વખતે આગે ઉભેલા સ્ત્રીઓના એક ટોળામાંથી ખડખડાટ હસવાનો અવાજ આવ્યો. પરનિંદા જેવું મીઠું જગતમાં બીજું શું છે? પુનસરીએ પ્રસરાવેલી જાસલની નિંદા આખા ગામમાં ફેલાઈ ગઈ. બે દહાડે ધાનો ઘેર પાછો આવ્યો. તેણે જોઈ ને એક સ્ત્રીએ હાસ્ય કર્યું. નાગણી જેવી વેરણ શોક્ય પુનસરીએ તે બધી વાત ચોખે ચોખી ધાના ભેડાને કહી. ચારણનો મિજાજ હાથથી ગયો. તેના બળતા અંતકરણમાં ઘીના ઘડા ઠલવાયા. ધાનો ભેડો એક તો બહાર ગામથી થાયકો પાયકો આવેલો, વગડાનો વાતો એના માથામાં ભરાયેલો હતો જ. એમાં અધૂરામાં પૂરું આ દારૂણ વાત સાંભળી એટલે બાકી શું રહે? ધુઆ ફુવા થયેલો ચારણ હાથમાં ચાબખો લઈ પાટી આંખે જાસલના મકાન તરફ ચાલ્યો. બે દહાડાથી ન જોયેલા જીવ જેવા વાહલા પોતાના ઘરવાળાને સાકાર કરવા જાસલ સામી ચાલી ને હસ્તે મુખે ઓસરીની ધાર પાસે આવી અને ઊભી રહી. પણ ત્યાં તો કાંઈ જ પૂછ્યા ગાસ્યા વગર વિકરાળ મુખ મુદ્રાવાળા ભેડાએ તેના અંગ ઉપર ચાબખાનો પ્રહાર કર્યો. શરીરે સાપ વીંટાતો હોય તેમ ફડાક અવાજ કરતો ચાબખો બે ત્રણ આટા જાસલના કુમળા શરીર ઉપર વીંટળાયો અને તે જ પ્રમાણે બીજા અને ત્રીજા ફટકાનું પણ થયું.
જાસલની કનકવર્ણી કાયામાંથી લોહીની શેળો વછૂટી. આ દ્રશ્ય જોવા ચોગમ મેદની માતી ન હતી અને તેમાં પણ આજે પુંસરીના હરખનો તો પાર ન હતો. એના મુખમાંથી રાન વાલામુઈ મેરને ઘરમાં ઘાલીને અમારું નાક વઢાવ્યું એવા મેણાનો વરસાદ વરસી રહ્યો હતો. પહેલા તો પવિત્ર જાસલ પતિના અચાનક કોપનું કારણ સમજી ન શકી, પણ શોક્યના વચનોને તેણે બધી વાત દીવા જેવી સમજાવી. એ આવેગમાં તે બોલી, હે જગદંબા, હે માવડી, જો હું પવિત્ર હોઉં તે તારા સાચાના બે છાંટા મારા પર નાખી ને મારું સતીપણું સાચવજે. આય વધારે હું કહું તને હું. આવા ઉચ્ચાર કરી તેણે લોચનો બંધ કર્યા. થોડી વાર લાગી તેનું અંગ સ્થિર જણાયું, પણ ધીમે ધીમે તેની મુખ ક્રાંતિમાં તથા સમગ્ર અંગમાં કંપાનો તથા દિવ્ય ક્રાંતિનો સંચાર થયો. રૂપેરી ટોટીઓમાંથી શોભતા બંને કાનમાંથી કંકુનો વરસાદ વરસવા લાગ્યો. આ અદ્ભુત પ્રભાવ જોતા જ તમાશો જોવા ઉભેલી માનવ મેદની ઝંખવાણી પડી ગઈ અને આય ખમૈયા કરો, અમે તમારા છોરું છીએ, અમારી ભૂલ થઈ, છોરું કછોરું થાય પણ કઈ માવતર કમાવતર ન થાય, વડાને વકર ન શોભે. માવડી, તારે જે જોઈએ તે માગી લે જગદંબા, પણ અમારી ઉપર અમીનો છાંટો નાખજે. એવા એવા વચનો બોલી ને પગે પડી જાસલને વિનવવા લાગી. જાસલ બોલી, તમારામાંથી કોઈ અસવાર ઝટ કુછડીએ જાઓ ને મારા ભાઈ લાધવાને કહો કે સત ચડ્યું શરીર, અઘ ઘડી ઉભાઈ નહીં, માળી માયલા વીર, તું વેલો આવે લાધવા. અર્થાત કે હે લાધવા, મારા શરીરમાં સત ચડ્યું છે એટલે હવે સંસારમાં અઘ ઘડી ઉભાય એમ નથી. આ જાસલ તારી વાટ જુએ છે, તે હે માના જાયણા વીર, તું વહેલો આવ. સળગી સમંદર માય એકલ ઓલણી નહીં, કુછડિયા કુણ ભાળ વેલો વળજે લાધવા. અર્થાત એ ભાઈ, આ તો સમુદ્રના જળમાંથી જ્વાળા સળગી છે, એટલે કે મારા સગા ધણીના અંતરમાં જ શંકા ઉઠી છે. મુજ એકલાથી એ લાઈ ઓલવાતી નથી. હે કુળભાણ કુછડિયા, તું વહેલો આવજે. અગરને અબીલ જાતિયું બે જુજવ્યું, કુછડિયા કુરવીર લેતો આવે લાવા. સસવા દિલું સગા ભોજનમાં લઈ ભેળવીએ તે સોરંભી સગા લેતા આવે લાધવા. અર્થાત તું આવ ત્યારે ખાલી ન આવતો, હું સતી થાવ છું તો તેને લાયકનો સામાન પણ જોઈશે. જુદી જુદી જાતના હોવા છતાં પણ સાથે જ વપરાતા અગર અને અબીલ જોઈશે. ભોજનમાં ભેળવાતું સ્વાદ અને સોડમવાળું ઘી પણ જોઈશે, તે તમામ લેતો આવજે. આજ્ઞા સાંભળતા જ ગામોટ ઘોડીએ ચડી ને કુછડી તરફ ગયો. લાધા મેરને મળ્યો અને તેને બહેનનો સંદેશો કહ્યો. પોતાને માટે બહેનને માથે આવી પડેલી આફતથી લાધવાના કોમળ કાળજામાં ભારે આઘાત થયો, પણ શું કરે?
બહેને મગાવેલી સામગ્રી મળી આવ્યા એટલા અગરચંદરના કાષ્ઠો, અબીલ ગુલાલના પડા, કંકુ, નાડાછડી, ચૂંદડી, મોળીઓ, શ્રીફળો અને ઘીના ભરેલા બે ડબ્બા નાખી અને તેણે બે સાંઢળીઓ કાટવાણા ભણી વિદાય કરી અને પોતે પણ સાચો કમખો લઈ પોતાની ઘરવાળી રૂપી સાથે ચડી અને બહેનના છેલ્લા દર્શન માટે ચાલ્યો. લાધવો કોટવણે પહોંચ્યો, પણ આજે તો ગામમાં રંગ બદલાઈ ગયો હતો. બે દહાડા પહેલા જોયેલું નીરવ કાટવાળું આજે ન હતું. આજે તેમાં અનેક શરણાઈઓના ચહચહાટ થતો હતો અને ત્રાંબાળું ઢોલ ધ્રબુકી ધ્રબુકી દિગંતોને ડોલાવી રહ્યા હતા. મધજરતે મીઠે ગળે સ્ત્રીઓ મંગળ ગીતો ગાતી હતી. સૌને મોખરે લાંબા અને છૂટા કેસવાળી, વિશાળ લલાટમાં કેસરની પિયરવાળી અને ભવ્ય મુખમુદ્રાવાળી જાસલ હાથમાં શ્રીફળ લઈ અને મંદ પગલે ચાલતી હતી. આજે એની ઠેકડી કરવાની તો શું, પણ તેની તેજભરી ક્રાંતિ સામે જોવાની પણ માનવીઓની તાકાત નથી. જાણે આરાસુરી જગદંબા સાક્ષાત પ્રગટ થઈ હોય એવી મુખમુદ્રા ઝળહળતી હતી. ગામને પાદર સતી માટે ચેહ ખડકાણી છે, ત્યાં જવા તે નીકળી છે. આગળ તંબુરાના ઝણઝણાટ ને મંજીરાના ઠણઠણાટ ને સાથે ભક્ત મંડળના ભજનની ધૂન મચી રહી છે. આંધળા પાગળા, વાંઝ્યા અને એવા અનેક દુખિયા સતીને રસ્તામાં આવી ને પગે લાગે છે, આશીર્વાદ મેળવી ને શાંતિ પ્રાપ્ત કરે છે અને સતી પોતાને માટે ગામ બહાર ખડકાવેલી ચિતાએ પહોંચવા આગળ ચાલે છે. જાસલ ચિતા પાસે પહોંચી ન હતી ત્યાં તો લાધવો પોતાની પત્ની સાથે ત્યાં આવી ને પહોંચ્યો. એની આંખમાં આજે શ્રાવણ ભાદરવો રેલી રહ્યા છે. સતીને પગે લાગતા તે બોલ્યો, આઈ, માફ કરજે, મારા ગોજારા પગલાએ તારી આ દશા કરી છે. એને આશીર્વાદ અને સાંત્વન આપતી જાસલ બોલી, ભાઈ, એવું ઓછું ના બોલ. તારા પાવન પગલાએ તો જગતમાં હું પાવન થઈ, અરે આઈ થઈને પૂજાણી. વળી મારા બંને લોક સુધર્યા. હવે હું માગું ત્યારે છેલ્લો કરિયાવર કરજે. એક ચારણ બોલ્યો, આઈ જાસલ, શેર માટીની ખોટ માટે મારા ભાઈ ભેડાએ તમને આણેલા, પણ તમે તો સીધાઓ છો. હવે ભાઈની સી ગતિ? આ વાણી સાંભળી ને જાસલ થંભી અને બોલી, પુનસરી ક્યાં છે? એને મારી પાસે લાવો. શરમની મારી પુનસરી તો અત્યારે બાયડીઓના ટોળા પાછળ ક્યાંક સંતાઈ ગઈ હતી. પોતાનું કાળું મોં એ સતીને સી રીતે બતાવી શકે? છતાં વકરાયેલી વાઘની પેઠે છલાંગ મારી ને ભેળો સ્ત્રીઓના ટોળામાં ગયો ને લાતો મારતો તથા ચોટલો ઝાલીને ખેંચતો પુનસરીને જાસલ પાસે લઈ આવ્યો. વળી પોતાની ભૂલની પણ ક્ષમા માંગતો હોય તેમ તે પાઘડીનો અંતરવાસ કરી સતી પાસે નીચે મુખે ઊભો. ગંભીર સ્વરે જાસલ બોલી, ચારણ, પુનસરીને પૂણસોમાં.
એ બિચારીનો સો વાંક? વાંક મારા નસીબનો. બેન પુંસરી, મારું વરદાન છે કે આજથી નવમે મહિને તારા ઘેર પારણું બંધાશે ને ધણીનો વંશ રહેશે. પણ ભોળા ભરથાર ભેળા, ખબરદાર, જે વંશ હલાવવો હોય તે હવેથી ડેરવાવનું પાણી અગરાજ કરજો, એ મારું વચન છે. વળી ઢાલ જોશથી ધડુસવા લાગ્યો. કાયરને પણ સુરવીર કરે એવી શરણાઈના સિંધુડા સ્વરે ચાલવા લાગ્યા ને જે અંબેના આકાશ ભેદી સ્વરો નીકળતા ચારણ પુત્રી જાસલ ચિત્તા પર ચડી. તેના ચરણોની દસે આંગળીઓમાંથી એક સાથે અગ્નિની જ્વાળાઓ નીકળી ને તેણે ચિત્તાને ભડભડાટ પ્રજ્વલિત કરી. થોડી વારમાં સર્વભક્ષી અગ્નિદેવની રંગબેરંગી જ્વાળાઓ ભડક ભડક અવાજ કરી ને ચિત્તા ઉપર ખેલવા લાગી. એવામાં ચિત્તા ઉપરની ઝૂંપીમાંથી સ્વર આવ્યો, વીરા લાધવ, તું મારો સાત જન્મારો ભાઈ છે. બિયા વિના તું ચિત્તા પર આવ ને બેનને છેલ્લી વારનો કમખો આપી ને પાછો સીધાવ. ખરો મરદ પવિત્ર મેર લાધવો છલાંગ મારીને ચિત્તા પર ચડ્યો, પણ અગ્નિની જ્વાળા તેને ટાઢી બોર લાગી. બહેનના પવિત્ર શરીર ઉપર ઘીનો હોમ કર્યો ને આંસુ ભૈરે નહીને હાથ જોડીને તે ઊભો રહ્યો. સતી જાસલ બોલી, ભાઈ, તને શું આપું? તારે ઘેર તો માયા મિલકત છે, છૈયા છોકરા છે ને લાજ આબરૂ પણ છે. પણ મારું વચન છે કે જે તારા કુળનો હશે તે કદી સત નહીં ચૂકે. તથાસ્તુ. આય એટલો ઉચ્ચાર કરી ને રોતો રોતો લાધવો વગર આંચે ઉપરથી નીચે ઉતર્યો.